અ, આજરોજ અ, અરવલ્લી જિલ્લા તંત્ર વહીવટી તંત્ર તરફથી અ, દેશમાં લોકોને જે લોહીની જરૂરિયાત જ્યારે જ્યારે પડે છે ત્યારે અચાનક લોહીની તંગી ઊભી ના થાય એના માટે થઈને કેટલાક અ, દાતાઓ જે અ, પોતાની રીતે અ, રક્તદાન કરી શકે છે એવા દાતાઓની સાથે રહીને જિલ્લા વહીવટીતંત્રમાં અ, કલેક્ટર ઓફિસ, એસપી ઓફિસ, જિલ્લા પંચાયત ઓફિસ અને અન્ય ઓફિસોના કર્મચારી અને અન્ય લોકોને સાથે સાંકળીને આજે સારી રીતે રક્તદાન માટેની એક અ, સરસ મજાનો અહીંયા કેમ્પ અ, યોજાઈ રહ્યો છે. ત્યારે અ, અમારા કર્મચારી મિત્રોએ ખૂબ સારી રીતે ભાગ લીધેલો છે. અ, જિલ્લા વહીવટીતંત્ર તરફથી અ, કલેક્ટર સાહેબ, DDO સાહેબ, આરએસી સાહેબ અને તમામ સિનિયર અધિકારીઓ પણ પોતે રક્તદાન કરી રહ્યા છે. ત્યારે આવી રીતે દેશમાં દરેક લોકો પોતે રક્તદાનનું એક મહત્ત્વ સમજે અને જેને જ્યારે જરૂર પડે ત્યારે આસાનીથી રક્ત અ, મળી રહે એના માટે થઈને પોતે અ, પોતાની ઈચ્છાથી અને પોતાની શક્તિથી રક્તદાન કરતા રહે એવી અપીલ અ, જિલ્લા વહીવટીતંત્ર તરફથી કરવામાં આવે છે.
હું અલ્પેશ ઈશ્વરલાલ શ્રીગૌડ, મોડાસા મામલતદાર ઓફિસ સબ રજિસ્ટ્રાર. આજે અમારા મોડાસા મામલતદાર ઓફિસમાં રક્ત કેમ્પ યોજાયો. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે એક યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે, તો આપણી નૈતિક ફરજ બને છે, મૂળભૂત ફરજ છે કે આપણા દેશ માટે આપણે કંઈ ને કઈ રીતે મદદ કરીએ. તો આજે આ રક્ત કેમ્પ યોજાયો તો મને એમ થયું કે હું મારા દેશ માટે આટલું તો કરી શકું. બીજું, સમર્પણની ભાવના આપણામાં હોવી જોઈએ દરેક દેશવાસીઓમાં, એવી મારી ઈચ્છા અને આપણા દેશવાસીઓની છે. જય ભારત.